આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ બે હજાર પચ્ચીસની ઉજવણીના ભાગરૂપે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું બોટાદે પીએમસીમાં આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ બે હજાર પચ્ચીસની ઉજવણીના ભાગરૂપે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવેલ આ પ્રસંગે માર્કેટિંગ યાર્ડના ચેરમેન શ્રી મનહરભાઈ માતરિયા અને આમંત્રિત મહેમાનો દ્વારા શ્રી ગણેશ દેવાની મહારતી અને પૂજા કરવામાં આવેલ ત્યારબાદ બોટાદ તાલુકા કૃષિ કર્મચારી યુનિયનના અગ્રણીઓ કનુભાઈ ખાચર અને વિજયભાઈ ધાદલનું સન્માન માર્કેટિંગ યાર્ડના ચેરમેન શ્રી મનહરભાઈ માતરિયાના વરદ હસ્તે કરી સ્મૃતિ ભેટ અર્પણ કરવામાં આવેલ આ પ્રસંગે માર્કેટિંગ યાર્ડના ડિરેક્ટર શ્રી ધર્મેન્દ્રભાઈ વડોદરીયા તથા દયાળભાઈ પટેલ તેમજ બોટાદ તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘના ચેરમેન પ્રતાપભાઈ દાદલ તથા વાઇસ ચેરમેન પ્રતિકભાઈ વડોદરીયા સંઘના મેનેજર ભરતભાઈ ખાચર તથા જિલ્લા પંચાયતના પ્રમુખ જેટીબેન પરમાર ઉપપ્રમુખ કનુભાઈ રાઠોડ તથા સુરેશભાઈ હરિપરા તથા પાલજીભાઈ પરમાર તથા બોટાદ જિલ્લા ભાજપના પૂર્વ જિલ્લા પ્રમુખ ભીખુભા વાઘેલા ભાજપના અગ્રણી પ્રદીપભાઈ ગોવાળિયા બોટાદ શહેર ભાજપ પ્રમુખ કિરીટભાઈ પાટીવાળા તથા ધર્મેશભાઈ ધાદલ બાર એસોસિયન પ્રમુખ તથા અલ્કેશભાઈ જોશી બોટાદ શહેર ભાજપ ઉપપ્રમુખ તથા કાંતિભાઈ સંધાણી શહેરમંત્રી ભાજપ તથા ભગુભાઈ ખાચર શહેરમંત્રી ભાજપ સહકારી અગ્રણી મયુરધ્વજસિંહ ભાટી તથા બાપભાઈ ખાચર છેડાવાળા તથા વિજયભાઈ ખાચર તથા તમામ ડિરેક્ટરો અને યાર્ડના સેક્રેટરી એન્કભાઈ મોભ તથા રામકુભાઈ ધાદલ તથા ભૂપતભાઈ ધાદલ તથા સોનેશભાઈ પટેલ તથા કર્મચારીઓ દ્વારા સુંદર વ્યવસ્થા કરવામાં આવી અને તમામ લોકો દ્વારા ગણેશજીની પૂજા અર્ચના કરવામાં આવી વિશ્વ હિન્દુ પરિષદ બોટાદ તથા બજરંગ દળની ટીમ પણ હાજર રહેલ તેમજ સુંદરકાંડના પાઠનું આયોજન પણ કરવામાં આવેલ તમામને લાડવાની પ્રસાદી તથા ગરમાગરમ ભજીયાનો નાસ્તો કરાવવામાં આવ્યો હતો આ કાર્યક્રમનું શ્રેષ્ઠ અને બેસ્ટ સંચાલન ચેતનભાઈ ગઢવી દ્વારા કરવામાં આવેલ અહેવાલ કનુભાઈ ખાચર